એક સેવા પોતે સારી રીતે કરી શકતા હોય, પછી બીજી સેવાને એને ચાન્સીસ સ્કોપ હોય તો એમાં એને એ બધું બીજી.
કરાય, સારું કહેવાય, ડબલ સાધન કહેવાય. એટલે એમાં કંઈ વાંધો નહીં. એક સેવા સારી રીતે કરી શકતા હોય તો એને ધ્યાન એટલું રાખવાનું છે કે એ સેવા જેવી કરે છે એવી ને એવી ભાવના હોતે કરી શકે છે. સેવાના અંડરમાં ભાવના ડેવલપ કરવાની છે મહારાજમાં, અને જગતમાં નિર્વાસનિકતાની ભાવના ડેવલપ કરવાની છે. સેવાથી વધારે મહત્વ, સ્કિલથી વધારે મહત્વ નથી બહુ. જો એનાથી ભગવાનની ભાવના ડેવલપ ન થઈ તો. હું કથા ગમે એટલી કરું તો એનો અર્થ એવો નથી કે કથાથી કંઈ બહુ મને મળી જાય, પ્રાપ્તિ મળી જાય. પણ એ કથાથી મને ભગવાનમાં પ્રેમ થયો હોય, એ કથાથી મેં કોઈ ભગવાનના ભગતને સુખી કર્યા હોય, તો એનો આશીર્વાદ છે એ મને હેલ્પરૂપ થાય. મેં સેવા મારી સ્કિલ પ્રમાણે, ઘણી વખત મોનોપોલી હોય એવી સ્કિલ કોઈના પાસે ન હોય, અને મેં સેવા ખૂબ આખી જિંદગી સેવા વાપરી, ઓલી સ્કિલ વાપરી, પણ ભગવાન રાજી થાય એવું કંઈ ન થયું હોય અને કોઈ ભગવાનનો ભગત રાજી થાય એવું ન થયું હોય, તો એ કંઈ કામની નહીં. ઓલું મહારાજ માંગરોળમાં ઓલા મેઘજી સુખડિયા હતા, તો સમાધિવાળા હતા, પૂર્યું તાવડામાંથી હાથે કાઢતા હતા ને બધું હતું, પણ બધાને જમાડ્યા તો મુક્તાનંદ સ્વામીને એને કોઈને ન જમાડ્યા, બીજા બધાને આખા ગામને જમાડ્યા, ઠેઠ છેલ્લા સ્તર સુધી બધાને જમાડ્યા, પણ આને ન જમાડ્યા, તો એને કંઈ કામ ન આવ્યું. એટલે ગુણ કેવા હાઈ ક્વોલિટીના છે કે લોઅર ક્વોલિટીના છે એનો અર્થ નથી. ભગવાનના કામમાં આવે અને ભગવાનના કામમાં આવવાની આપણને ડિઝાયર થવી જોઈએ, બર્નિંગ ડિઝાયર થવી જોઈએ કે હું કેમ કામમાં આવું, મહારાજના કાંઈક ઉપયોગમાં આવી જાઓ, મહારાજના કાર્યના ઉપયોગમાં આવી જાઓ, એવી બર્નિંગ ડિઝાયર હોય ને તો એનું ઓલું જે કારણ શરીર છે એ ટ્રાન્સફોર્મિંગ થાય, બદલે, અને એ ભેળું ને ભેળું આવે છે, એ બદલતું નથી, એ નાશે નથી થતું કાંઈ, એ બદલે જ છે, એને બદલી જાય. એટલે અહીંયા જેટલું કરીએ એટલું ને કાયમમાં આવે, પણ આવા અનુસંધાનથી કરીએ એ વધારે કામમાં આવે, નકર તો એને જાણે જાણે કેદી બદલે હું ખબર ન પડે. ક્યારેક ક્યારેક તો વધી જાય સ્વભાવ હોતે, આના વધી જાય, તો ધ્યાન ન રાખ્યું હોય તો વધી જાય.
एक ऋणी भावना रखना तो प्रैक्टिस से ही होता है या?
શું કે?
એક શ્રેણીએ રહેવું એટલે એક ભાવના રાખવી, એ પ્રેક્ટિસથી થાય છે કે?
પ્રેક્ટિસથી જ થાય. તો આયોજન કરવું પડે, નકર તો આ દેશકાળ બધા એવા આવે છે કે આપણને ઉલાળી નાખે ક્યાંય ને ક્યાંય. આ બધી જગતની બધી ક્રિયાઓ છે એ ભગવાનની ભાવનાને ગહારો કરે એવી જ હોય છે. આપણો દેહ ભાવ છે એ ભગવાનની ભાવનાને ગહારો આપે એવો જ હોય છે. આપણી બધી જરૂરિયાતો અને આ લોકના બધા વ્યવહારો એ બધી ભગવાનની ભાવનાને કોઈ મદદ કરવાવાળા બહુ હોય નહીં, એ ગહારો જ આપતા. અને આપણું દેહાભિમાન છે એ એવું જ છે કે કંઈ ભગવાનની ભાવના ઠેઠ લગી રહેવા દે એવું નથી. આપણે હોય ધોળાને આપણને ભગવાન આવીને કે તું કાળો, તો પછી તો આપણે લાલ થઈ જાય કાળાને બદલે, એટલે એ હરખું ન રહે. એટલે એમાં કોનો રોલ કહેવાય? કોનો રોલ કહેવાય? દેહભાવનો રોલ કહેવાય. ઓલા કથાકારો નથી કહેતા કે એક ભેંસ હાલી જતી હતી અને એને ધણી એને દંડો માર્યો એટલે મને બહુ દુઃખ થયું, તો મારો કયો ગુણ અભિવ્યક્ત થયો? કયો ગુણ અભિવ્યક્ત? માતૃવાત્સલ્ય. છોકરાએ કીધું કે માતૃવાત્સલ્ય. એટલે આ બધો એવો રોલ હોય છે. એટલે ભગવાનમાં આ બધી ક્રિયાઓ હોય, આપણે કરતા હોઈએ, સેવા કરતા હોઈએ, પણ સેવા કરતા કરતા ભગવાનમાં પ્રેમ ન થવા દે. એટલે એમાં માતૃવાત્સલ્ય પ્રગટતું હોય. એટલે આપણો દેહ ભાવ છે એ બધું થવા ન દેતો. એટલે એ બધું મૂકી અને જો એને બર્નિંગ ડિઝાયર થાય કે હું ભગવાનને કેમ રાજી કરું, કે ભગવાનના ઉપયોગમાં કેમ આવું, તો આ બધી ક્રિયાઓ છે એ એના માટે જ હોય છે. નાની એવી ક્રિયાઓ પણ ઉપયોગમાં આવી શકતી હોય છે. પોતાની મુક્તિ માટે ભગવાને જો ગીતામાં આખી ગીતા એ એટલા માટે જ કીધી. અર્જુન કે હું સંન્યાસી થઈ જાઉં અને ધ્યાન કરું. ભગવાન કે તારે ધ્યાન નથી કરવું, સંન્યાસી નથી થવું, તું જે કરશો એ હરખું કર અને મને ગમે એવું કર, તને ગમે એવું નહીં, તો તારે સંન્યાસ લેવાની જરૂર નથી. એટલે જે આપણે કરીએ છીએ ક્રિયાઓ એ ભગવાનને રાજી થાય એવા ભાવમાં કરવી અને એવા ભાવમાં શીખવી અને એવા ભાવમાં આખી જિંદગી કરી રાખવાની. એટલે એ એક રેણીએ મર્યો કહેવાય.